તમને પ્રશ્ન થતો હશે ને કે શું નખ ઘસવાથી વાળ ખરતા અટકે ખરા? કારણ કે આપણે જ્યારે નાના હતા ત્યારથી અત્યાર સુધીમાં અનેક વાર સાંભળ્યું હશે આપણા મમ્મી પાસે, નાની પાસે, દાદી પાસે. આપણે એમ કહીએ ને કે વાળ ખરે છે, લાંબા નથી થતા, એટલે એમ કે આ નખ ઘસવાનું શરૂ કરી દો અને છે ને વાળમાં હેર ઓઇલ કરવાનું રાખજો, ધીમે ધીમે ઘસી અને તેલ નાખવાનું. તમને ખબર છે એની પાછળનું કારણ શું છે? નથી ખબર? કંઈ વાંધો નહીં, હું કહું. એની પાછળનું કારણ એ છે કે આ તમામ વસ્તુ કરવાથી તમે જ્યારે અહીંયા ઘસો છો ને ત્યારે અહીંયા બ્લડ સર્ક્યુલેટ થાય છે. નખ ઘસો છો તો પણ બ્લડ સર્ક્યુલેટ થાય છે અને એનાથી શું થાય છે કે આપણા વાળના જે મૂળિયા છે ત્યાં સુધી બ્લડ પહોંચે છે, લોહી પહોંચે છે અને તેને કારણે તેને પોષણ મળે છે અને પરિણામ એ થાય છે કે આપણા જે વાળ ખરતા હોય અટકી જાય છે, વાળ લાંબા થાય છે, સુંદર થાય છે. એટલે હવે જ્યારે તમારા વાળ ખરવાનું ચાલુ થાય ને ત્યારે બાકી બધું પછી કરજો, પહેલા આ કિમીઓ અપનાવજો.